મૂળદાસ અમરેલી લુહારનો દીકરો. બાપુ તમે જોવો તો ખરા કેવડો મોટો ઇતિહાસ. હાંજનું ટાણું, વાયુનો કાંઠો ને એક દીકરી કુએ પડવા આવીને બાપુ જોઈ ગયા કે અંધારું છે, અત્યારે દીકરી આવી કુવામાં જ પડશે. હડી કાઢીને બાવડું પકડ્યું કે હા હા બેટા શું કામ? દીકરી રોવા માંડી કે બાપુ મને મરવા દો, મારે મરવા છે. પણ કે શું કામ મરવું છે બેટા, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ, મારે મર્યા સિવાય ઉધાર નથી. એ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે. એ કે તો શું કરું બાપુ, મને કાંઈ હુજતું નથી. પણ કે તું વાત તો કર. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી. જો લઉં તો દુનિયા જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તે દી આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો. એ કે તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે. અને એ ભારતનો સંત એમ કે કે કાલ હવારે બેટા તું અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે એ કે પણ બાપુ તમે જાણતા નથી ને અમરેલી તમને મારશે. એ કે તું ને તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે ને મને મારે. અને હવારે બાપુ જાહેર થયું કે આ ઓલી દીકરીના પેટમાં બાળક છે તો એનો બાપ તો મૂળદાસ. આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ક્યારે ગધાડે બેહારે કોઈ ભરોસો નથી રામ. આખી દુનિયા બાપુ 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 કરતી હતી ને ભગવાન ઘોડે માનતી હતી. એના એ બાપુ આ તો બાવો છે ને આ તો આવો છે ને આ તો આવો છે ને બાપુ કર્યો બાપુ ભવાડો. ગધાડું બોલાવી માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ મૂળદાસ બાપુનું ફુલેકું કાઢ્યું. મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, એટલે દીકરી અને બાળક તો બે બચી ગયા ને. એનો પાવર બાપુ મૂળદાસને મોળો નતા પડવા દેતો. એક આપણે એસટીમાં બેઠા હોય ને, એસટીમાં આપણને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે, કોઈ છોકરું તેડ્યું હોય, કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ ડોશીમાં ચડે, ઊભા થઈને બાપુ તમે એને જગ્યા આપી દો ને, તમે ઊભા હોય તો તમને થાક ન લાગે. શું કામ? એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. કે મારો બાપ બેઠા છે ને, મારી બેન બેઠી છે ને, એનો પાવર તમને થાક ન લાગવા દે. આ તો આપણે આમ ચડવીને તો ટાંટિયા પોળા કરે, હમણાં અહીંયા આવશે, અહીંયા તારું મોત આવશે, અમારે નથી બસને ઘરે લઈ જવી. પણ આ નથી થઈ શકતું. એ મૂળદાસ બાપુને ગધાડામાંથી ઉતારી અને ઠેબી નદીના હામા કાંઠે ઝૂંપડી વાળીને રહે છે. દીકરી એમના ભેગી છે, દીકરીને ભેગી લઈ ગયા એમના પત્ની વેલુબાઈ અને એ ત્રણે બાપુ અહીંયા ગયા અને ઝૂંપડીમાં રહે છે. હવે બટકો રોટલાની જરૂર તો પડે, હવે આ કોઈ તો દે નહીં. જામનગર દરબાર, જામનગર સ્ટેટે બાપુ એની પાસે કંઠી બંધાવેલી ને આ વાત ઉડતી ઉડતી જામનગર દરબારના કાને પડી અને દરબારે કંઠી તોડી નાખી. આવા બાવાની કંઠીઓ બંધાય. નજરે જોયેલું ખોટું પડે, સાંભળેલું નહીં, નજરે જોયેલું ખોટું પડે. આ મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે જગત ના સમજી શકે, પણ ઓલો ગમે એમ તો રાજા છે, દરબાર છે, ઈ મારી વાતને સમજી શકે. અમરેલીથી જામનગર ગયા દરબારગઢમાં ગયા કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી. તો કે ક્યાં ગયા? એ કે અમારા ગામનું બહાર મોટું મંદિર છે ને, અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને માથે આબ ફાટ્યો મૂળદાસને, અરે તારી ભલી થાય, આને કંઠી મારી તોડી નાખી. પણ એ કે કાંઈ વાંધો નહીં, મારે બાપુને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો. મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને ડાયરો બેઠો ત્યાં આવ્યા. સંતો પૂછે છે કે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું હતું કે અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે. તો કીધું આ એક મરેલી બિલાડી બચાડીને જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ નથી. એમ કરીને મરેલી બિલાડી કાઢીને મૂકી. બધા દાંત મીડ્યા કાઢવા. એ તો ખરા ખરીના ખેલ આવે ત્યાં ખબર પડે. રામ ઈ કે મરેલા જીવતા ન થાય મૂળદાસ. એ કે બાપુ થાય જ તે ને, દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે લગડાવા નકરા. ઈ કે તને અમરેલીએ જાકારો દીધો એટલે તારું સહકી ગયું? કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહક્યું નથી. ઈ કે આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય ને બાપુ ભ્રકોટીનો મરડ બદલાણો હોય કે તમારાથી બેઠા ન થાય, લાવો કમંડળ મારી પાસે. વિચાર કરજો કેવું બાપુ ચિત્ર હશે અહીંયા. હાથમાં કમંડળ આપ્યું, પાણીની આંજળી ભરી અને મારા નાથને બાપુ અરજ કરી, કેવું ભજન કર્યું હશે એને મારા રામ. હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં ડાઘ ન હોય, કોઈકના પાપ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે, અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાંથી જીવ ન કાઢી નાખું તો મૂળદાસ નહીં. એમ કહીને આંજળી સાટી. બિલાડી હાલતી થઈ બાપુ, ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબારીમાં જ બેઠા હતા. એને એમ થયું હારી આને આનું પાપ હોય નહીં, જો પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી. બાપુ બાપુ ચોથા આંસુ રડતો રડતો સાધુ બાપુ કાટ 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 પગથિયા ઉતરે નીકળી ગયો ભાઈ. દરબારે હળી કાઢી વાંહે ગઈ, બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, મૂળદાસ ઉભા નથી રહેતા. આગળ જઈ અને લાકડી પડી એમ પડ્યો, બાપુના પગ ઝાલ્યા કે બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. અને મૂળદાસે કીધું કરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો, મને એમ હતું કે આ જગત નો સમજે કે તું તો પાંચ પચીસ ગામનો ધણી હતો, તને મારી ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. આપણે આ બેઠા છે ને એ વાત સાચી છે, કાલે આવી રીતે બેહવાનું છે એ વાત ખોટી છે.
વર્તમાનમાં જીવતા શીખી જાઓ. કાલ શું બનવાનું છે કોઈને ખબર નથી, અને ગઈકાલ જે બની ગયું ને એ આવવાનું નથી. આપણે ઉમરડામાં ઋષિકેશ મહાદેવના મંદિરે સંતવાણીમાં બેઠા છીએ, બસ આટલું યાદ રાખો, બીજું કાંઈ આગળ પાછળ વિચારવાની જરૂર નથી. અમુકને કાલની ખબર નથી, સો સો મહિના બાર બાર મહિનાનું આગું ચિતરી ચિતરીને મૂકે, આ કરવું છે આ કરવું છે, ત્યાં તો ઉપડી જાય હંકેલો કરી. એટલે આ કરવાનું હતું ને એમ નથી. મારા નાથની કૃપા હોય જ થાય, સમય જ કરાવે. તમારો સમય હોય ને હારા માણસને તમે બે લાફા મારી શકો, શું કામ તમારો સમય છે. અને તમારો સમય યોજાય પછી રાંકા ગઈ નાખે, લખવું હોય તો લખી નાખે. સમય કરાવે છે. કોઈ એમ કહેતું કે મેં કર્યું, ખોટી વાત નથી. ઓલો એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંધી રાખેલી, માથું દિવાલ કોઈ અણી કોઈ હથોડિયું મારે અને રિયો રિયો બબડે કે કારખાનાવાળામાં બુથિયું જ નથી કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે કે આ ખીલ્યું છો ને કે ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની. આ દિવાલેથી જઈને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો. એમ ચારે ખીલી બીલી મારવાનો વારો આવે ને ત્યાં ત્યાં ફેરવી નાખજો. આ જીવન જીવવાની મજા આવે એવું ભલામણા. મને તો એમ થાય કે આપણા ગઢાએ ભલામણા હારો રોટલો નથી ખાધો, હારું લુગડું નથી પહેર્યું, શું અત્યારે ઘટે? છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું. થીગડાવાળા લુગડા બાપુ અત્યારે કોઈ પહેર્યા તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું બધું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યાજા એવડા એવડા ફાંકા પાડ્યા હોય અને એને પાછા દુનિયા હારાવાળા કે બોલો કે આ પૈસાવાળા. એટલે ફાટલા પહેરે પૈસાવાળા. આપણી માવડીઓ બાપુ એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો એમ કે લાય બેટા હું બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન ન કરવાના હોય, પણ સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા. આપણા ગઢાની પાસે હું તો કહું છું, ગઢા હોય ને એની પાસે બેસજો, એની વાતો બાપુ જીવનમાં કંઈક ઉતારવા જેવી હોય છે. બાકી છે ને કોઈ બાપુ આ સંસ્કૃતિની વાતો કોઈ બાપુ ભણાવતું નથી, નિશાળું બિસાળુમાં ખોટી વાત છે. મા બાપની બે જે વાતો છે ને એ જીવનમાં તમને મને ઉપયોગ થાય છે. હું તો એમ કહું, તમે કોઈ પણ કામે જાઓ ને માને ને બાપને પગે લાગીને જાજો ને જિંદગીમાં જો તમારા કામમાં ખોટ આવે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. માન બાપના આશીર્વાદ જ તમારું કામ તમારું સફળ કરાવે. પછી જેવા હોય એવા મા બાપ જેવા હોય એવા, કદાચ તમને વગર ગુને ગાળ્યું દેતા હોય ને તોય તમારા જ. ભલે ઘણા અમુક મા બાપે થોડાક એવા અપલખણા તો હોય છે, પણ એ તમારે કહેવાની જરૂર નથી. તમે એના દ્વારા છો એટલે તમારે તો એને માનવા જ પડે, માનવા જ પડે, માનવા જ પડે. મારા મા બાપથી હું છું ને તમારા મા બાપથી તમે છો. મા બાપથી આગળ બાપુ કાંઈ છે જ નહીં. અને એમાંય મા છે ને એની તો બાપુ શું આપણે વાત કરીએ.
અત્યારે બધા કે દીકરી વાલનો દરિયો, દીકરી આંખનું રતન, દીકરી તો મમતાનો મહાસાગર ને. પણ કઈ દીકરી માના બાપના અને હાઉ હારાના કાળિયા માથે પગ મૂકીને હાથ પેઢીઓનું બોલાવીને જાય, એ દીકરીને શું કહેવું? એને કહેવું હૈયાનો હાર છે, આ આંખનું રતન છે. આ સંસ્કૃતિ પહેલા આપવી પડે એવું છે. દીકરી દીકરી છે સો ટકા, હું દીકરીને વંદન કરું છું, શક્તિ છે. અને દીકરીઓ એને હું ખાસ કહું કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો, દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું, પણ બાપુ જો મા બાપ અધર મોઢું કરીને ન જીવી શકે, તમારો ભાઈ અધર મોઢું કરીને ન જીવી શકે, તો એ દીકરી કયો તોય ભલે ને દીપડી કહો તોય ભલે, એમાં કાંઈ ફેર ન પડે. ન મરી શકે, ન જીવી શકે. કહેવાનો મારો અર્થ એ છે, દીકરી છે એ દીકરી છે, પણ બાપુ દીકરીને ખબર હોવી જોઈએ કે મારા મા બાપ કોણ છે. મારા મા બાપની આબરૂને ધક્કો લાગે એવું પગલું ભરે એટલે જિંદગીમાંથી બાપુ હાથ પેઢીનું બોલાઈ જાય. એક લખવું હોય તો લખી લે. મારી બાજુ અમુક કડવી લાગે ઘણાયને, પણ આપણને કાંઈ ફેર પડતો નથી, આપણું તોય હાલે છે. અને આપણે કાંઈ પ્રોગ્રામ હોય ને મારા છોકરા ખાય એવું કાંઈ છે નહીં, ભગવાનની દયા છે. અને સાંભળવા વાળા તો બાપુ સાંભળે છે ને મને પૈસા આપે છે, અઢળક આપે, અઢળક. મારે બોલાય નહીં, આ કોકને એમ થાય કે આને લેવા આવીશ તેમાં કહેતો હોય છે. એટલે આ તો મારું ઘર છે, આ મારે કંઈ બોલ્યા જેવું હોય નહીં, પણ તમે આવો મારી ભેગા, હું તમને તમારે ગણવાના મને જેટલા આપે છે એવી કોઈ વાત નથી. પણ પૈસા જીવનનો બાપુ છે ને એક જીવન જીવવાનું માધ્યમ છે, પૈસાથી જીવાય એવું નથી. પણ આવો ડાયરો બાપુ અમને સાંભળતો હોય ને તો અમારું ચાર્જિંગ આઠ દી ચડી જાય કે બાકી ઉમરડામાં ભજનની મોજ આવી હતી. બસ જીવન ઈ છે. પૈસા તો આ કરોડપતિના દીકરા છે, આઠ દી ને આઠ દી બીપી મપાવે લ્યો, અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય ખાધું તો કાંઈ તો મર્યો. હવે આ પૈસા શું કરવા? હવે ઓલા ઝૂંપડામાં રહે છે એ બજાર આખી દુનિયામાંથી ભીખ માગીને ખાય છે, તો એમને આઠાની ટીકડી નથી લેવી પડતી. તો ઈ હારું કે આ હારું? ઈ ત્રાજવું લઈને જ બેઠો છે. એ તમે ઝૂંપડામાં રહેતા હોય ને ગટરોમાં જ પાણી પીતા હોય, આખા ગામમાંથી માગીને ખાતા હોય, કોઈ દી એને રિપોર્ટ ન કરાવવો પડે. અને આવડા અમને તમે જુઓ તો બાફેલા બટાટા જેવા જ હોય, ગાડીઓ છે કે આમ રસ્તામાં ઊભી રહી હોય ને બગડી હોય ને, અને આમ હેઠા ઉતરે ને તો આપણે એમ થાય કે મારા બેટા આ જીવ છે જ ખરા ને, ટમાટા જેવા થઈ ગયા હોય, નકરા એસીમાં ને એસીમાં પડ્યા હોય, એને જીવન ન કહેવાય બાપુ. આ આ આ આ જે છે ને એ બધા પૈસા વાયન નકરા પડ્યા છે, એમને કાંઈ જોયું જ નથી. એને ઘડિયાળના કાંટે ખાવું પડે, ઘડિયાળના કાંટે હોવું પડે, નકર મરી જાય, ફટ લઈને ફટ મરી જાય.